સુરત: બે શખ્સો વચ્ચે થયેલા ઝઘડામાં ઠપકો આપનાર ત્રીજાની હત્યા, જાણો શું છે સમગ્ર મામલો. સુરતના સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર લસકાણા સ્થિત દ્વારકેશ સોસાયટીમાં નિરંજન નામક ઓરિસ્સાવાસી યુવક રહે છે. નિરંજનના પાડોશમાં જ રહેતો તેનો હમવતની કાળુ ઉર્ફે કાળુ ગુરુ સંતોષ ગુરુ છવ્વીસમી જાન્યુઆરીએ તેના ત્યાં ટામેટા લેવા માટે ગયો હતો, જ્યાં દરવાજો ખખડાવતા નિરંજન અને કાળુ ગુરુ વચ્ચે બોલાચાલ અને માથાકૂટ થઈ હતી. જે બાબતની જાણ નિરંજનને પોતાના મિત્ર બિગાદરા શ્યામલ પાંડવને કરી હતી. સુરતમાં સરથાણા પોલીસ મથક પાસેથી મળતી માહિતી અનુસાર લસકાણા સ્થિત દ્વારકેશ સોસાયટીમાં નિરંજન નામક ઓડિશાવાસી યુવક રહે છે. નિરંજનના પાડોશમાં જ રહેતો તેનો હમવતની કાળુ ઉર્ફે કાળુ ગુરુ સંતોષ ગુરુ છવ્વીસમી જાન્યુઆરીએ તેના ત્યાં ટામેટા લેવા માટે ગયો હતો, જ્યાં દરવાજો ખખડાવતા નિરંજન અને કાળુ ગુરુ વચ્ચે બોલાચાલ અને માથાકૂટ થઈ હતી. જે બાબતની જાણ નિરંજને પોતાના મિત્ર બિગધારા શ્યામલ પાંડવને કરી હતી.